નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હળવદ તાલુકાના રાયસંગપર ગામે મંગળવારે રાત્રિના અગિયાર વાગ્યા આસપાસ બે કૌટુંબિક ભાઈઓએ જ બે ભાઈ પર છરી અને પાઇપ વડે હુમલો કરતા એકનું મોત નીપજ્યું હતું, જ્યારે બીજાને ગંભીર હાલતમાં પ્રથમ હળવદ સરકારી હોસ્પિટલ, બાદમાં વધુ સારવાર માટે મોરબી રિફર કરવામાં આવ્યો હતો. કૌટુંબિક બહેન સાથેના જ પ્રેમ પ્રકરણના કારણે યુવાનની હત્યા થયાનું ખુલ્યું છે. પ્રાપ્ત માહિતી મુજબ હળવદ તાલુકાના રાયસંગપર ગામે રહેતા શામજી બાબુભાઈ લોલાડિયા અને ગોપાલભાઈ બાબુભાઈ લોલાડિયા ગત રાત્રિના ઘરે સૂતા હતા, ત્યારે અગિયાર વાગ્યાની આજુબાજુ કૌટુંબિક ભાઈઓ વિપુલ કરમણભાઈ ઉર્ફે કાળુભાઈ લોલાડિયા અને ગૌતમ કરમણભાઈ છરી અને પાઇપ લઈને આવ્યા હતા, જેમાં આરોપીઓએ હુમલો કરતા શામજીને ગંભીર ઇજા થતા મોત નીપજ્યું હતું, જ્યારે ગોપાલને ગંભીર ઇજા થતા હળવદ સરકારી હોસ્પિટલે સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, જ્યાંથી વધુ સારવાર માટે મોરબી રિફર કરવામાં આવ્યો હતો. આ બનાવમાં હુમલો કરવા આવેલા આરોપી વિપુલ કરમણભાઈ ઉર્ફે કાળુભાઈ લોલાડિયાને પણ માથાના ભાગે ઈજા પહોંચતા હળવદ સરકારી હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ રખાયો હતો. ત્યારે પ્રેમ પ્રકરણમાં આ ખૂની ખેલ ખેલાયો હતો.